જો દર વર્ષે જ્યારે જ્યારે બજેટ કેન્દ્ર સરકારનું આવે છે, ગુજરાત સરકારનું આવે છે, ત્યારે સમગ્ર દેશમાં અને પ્રદેશમાં, જિલ્લાઓમાં બજેટને લગતા સંવાદ કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે. હમણાં જ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારનું અગિયારમું બજેટ રજૂ થયું. અમૃતકાળનું આ બજેટ હતું. ભારત દેશને મહાસત્તા તરફ લઈ જવા માટેનું આ એક મજબૂત બજેટ હતું. ગરીબો માટે, પીડિતો માટે, વંચિતો માટે, શોષિતો માટે, સમાજના તમામ વર્ગના લોકો માટે, મધ્યમ વર્ગના લોકો માટે, ઉદ્યોગપતિઓ માટે એવું સર્વસ્પર્શી અને સર્વસમાવેશક બજેટ એ રજૂ કરવામાં આવ્યું. એના માટે ખેડૂત કલ્યાણ હોય, યુવાનોને લગતા રોજગાર અને કૌશલ્યના વિષયો હોય, મહિલાઓના સશક્તિકરણની વાત હોય, સામાજિક ન્યાયની વાત હોય, એમએસએમઈની વાત હોય, શહેરી વિકાસની વાત હોય, તો આ તમામ પાસાઓને આવરી લઈને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ દેશને સમગ્ર દુનિયામાં અગ્રીમ ત્રણ ક્રમમાં અર્થતંત્રની દ્રષ્ટિએ મૂકવા માટેનું આ ખૂબ મજબૂત પગલું એ બજેટના સ્વરૂપમાં લીધું છે. યુવાનોને રોજગાર આપવાની વાત હોય, યુવાનોને ઇન્ટર્નશીપ આપવાની વાત હોય કે પછી માળખાકીય સુવિધા વધારવાની વાત હોય, જેમ કે ગઈકાલે જ કેન્દ્રીય કેબિનેટે હાઈ સ્પીડ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર માટેની મંજૂરી આપી અને દસ હજાર પાંચસો કરોડ કરતાં વધુ રકમના ખર્ચે થરાદથી અમદાવાદનો હાઈ સ્પીડ રસ્તો પણ બનવા જઈ રહ્યો છે. ત્યારે આ બજેટ એ સર્વસ્પર્શી, સર્વસમાવેશક અને સમાજના તમામ વર્ગના લોકોના ઉત્થાન માટે ખૂબ ઉપયોગી નીવડશે.
બજેટની સમીક્ષા જિલ્લા કક્ષાએ કરવા આવવાની જરૂરિયાત કેમ?
નહીં, આ અમારું વર્ષોથી પ્રણાલી છે. દર વર્ષે અમે બજેટ જ્યારે રજૂ થાય ત્યારે ન માત્ર કેન્દ્રનું બજેટ પરંતુ પ્રદેશનું બજેટ પણ જ્યારે રજૂ થાય ત્યારે બંને બજેટોની છણાવટ માટે અમે દર વર્ષે વર્ષોથી જિલ્લા કક્ષાએ આ પ્રકારના કાર્યક્રમ કરતા હોઈએ છીએ, જેના ભાગરૂપે સમગ્ર દેશમાં જેમ પ્રદેશ કક્ષાએ કોઈને કોઈ મંત્રીશ્રી આવી રહ્યા છે, ગુજરાતમાં માનનીય હરદીપસિંહ પુરીજી આવ્યા હતા અને પ્રદેશના નેતાઓ એ જિલ્લામાં જઈને લોકોની વચ્ચે બજેટની વાત મૂકતા હોય છે. એ સ્વાભાવિક ક્રમ છે અને એના ભાગરૂપે આજે મહેસાણા જિલ્લામાં પણ આ કાર્યક્રમ યોજાયો છે.
રાહુલ ગાંધીએ જે બજેટ મુદ્દે જે વાત કરી છે એ બાબતમાં
રાહુલ ગાંધીજી બજેટને સમજ્યા જ નથી. તમે જોયું હશે તો બજેટ પછી જે એમણે ટ્વીટ કરી એમાં ચાર વિરોધાભાસી વાતો કરી હતી. એક બાજુ એમણે એમ કહ્યું કે આ બજેટ એ કોંગ્રેસના મેનિફેસ્ટોની નકલ છે. બીજી બાજુ એમણે એમ કહ્યું કે આ બજેટ એ ઉદ્યોગપતિઓનું બજેટ છે. ત્રીજી બાજુ એમણે એમ કહ્યું કે આ બજેટ મધ્યમ વર્ગને મારતું બજેટ છે. એટલે રાહુલ ગાંધી પોતે જ સ્પષ્ટ નથી કે બજેટને લઈને તેઓ શું કહેવા માંગે છે.
તમારું માનવું છે કે કોંગ્રેસને રાહુલ ગાંધી કોઈનું
તમે જે પ્રશ્ન પૂછો છો એ પ્રમાણે એમણે જે પ્રતિક્રિયા બજેટ પછી ટ્વીટના માધ્યમથી આપી હતી એ બિલકુલ કન્ફ્યુઝ કરનારી હતી. એ તો એ જ સાબિત કરે છે કે બજેટને રાહુલ ગાંધી સમજ્યા નથી.
बजट के ऊपर राहुल गांधी ने जो टिप्पणी की है, तो क्या कहेंगे इसके बारे में?
देखिए, जिस प्रकार से बजट जब पेश हुआ उसके बाद राहुल गांधी जी ने एक ट्वीट भी किया और बजट के बारे में जो बताया उसे तो यही विदित होता है कि राहुल गांधी जी बजट को समझे ही नहीं है। उन्होंने एक ही ट्वीट में चार विरोधाभासी बात की है। एक बार वो कह रहे हैं कि ये कांग्रेस के मैनिफेस्टो की नकल है, दूसरा ये कह रहे हैं कि ये उद्योगपतियों का बजट है, तीसरी बात कह रहे हैं कि ये गरीबों के विरुद्ध का बजट है। तो राहुल गांधी खुद ही स्पष्ट रूप से कह नहीं पा रहे हैं कि वो कहना क्या चाहते हैं। तो इससे तो यही स्पष्ट होता है कि राहुल गांधी जी इस बजट को समझने में विफल रहे हैं।
राहुल गांधी जी ने ये भी कहा है कि बजट के बारे में जो टिप्पणी की उसके बाद ई डी का उनको डर है।
देखिए, जिस प्रकार से वायनाड में भूस्खलन हुआ, जिस प्रकार से वायनाड की जनता अपने चुने हुए, हालांकि उन्होंने इस्तीफा दे दिया है, लेकिन जो अंतिम इलेक्शन वो वायनाड से लड़े थे, अपने सांसद को देखना चाहते थे, वो वहां पर पहुंचे नहीं, वहां पर एक आक्रोश वहां पर पहुंचे, तब इस मुद्दे से ध्यान भटकाने के लिए ये ई डी की एक नई नौटंकी राहुल गांधी जी कर रहे हैं।